નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તુવેરના પાક વિશેની. તુવેરના પાક વિશેની એટલે કે અત્યારે જે હાલની પરિસ્થિતિ છે તુવેરનું, ટૂંકમાં પાકની જે અવસ્થા છે એના વિશે આપણે વાત કરીશું આજે. તો અત્યારે જે તુવેરનો પાક છે એ ફ્લાવરિંગ અવસ્થાએ છે. બધા એરિયાની અંદર ફ્લાવરિંગ અવસ્થામાં જે તુવેર છે, તો એની અંદર આપણે શું કરવાથી પાક ઉત્પાદન વધારી શકાય એના વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો અત્યારે જે તમે જે કંઈ પણ દવા વાપરો છો, ખાતરો વાપરો છો, તો એની અંદર એક આપણે આઈસીએલ કંપનીનું બુસ્ટ આઠ સોળ ઓગણચાલીસ એનપીકે, એના સિવાયને આની અંદર પાંચ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો રહેલા છે, એડઝુવન ટેકનોલોજી છે અને ફર્ટીવન ટેકનોલોજી છે, પ્લસ હ્યુમેક્ટન છે એટલે કે હ્યુમિક એસિડ અને સ્ટીકર એડ કરેલું છે. તો ખેડૂત મિત્રો, આ તમારે જે બુસ્ટર છે એને પંપમાં સો ગ્રામ નાખી અને સ્પ્રે કરવાનો છે. જે કામ આપશે આપણે તુવેરની અંદર વધારે પડતા ફૂલ આવી ગયા પછી ફ્લાવરિંગ વધારે આવશે, પછી જે શીંગોનું બંધારણ છે એ પણ સારું રહેશે આનાથી, અને શીંગોમાં જે દાણાની ક્વોલિટી બંધાશે એ પણ બહુ વ્યવસ્થિત રીતે બંધારણ આ બુસ્ટર ખાતર કરશે. પછી એક બીજી અત્યારે સમસ્યા છે કે ભાઈ ફૂલ ખરી જતા હોય તુવેરની અંદર, અત્યારે ફૂલ ખરવાનો પ્રશ્ન છે વધારે પડતી ઠંડીના હિસાબે. તો એની અંદર જે આઈસીએલ કંપનીનું બોરોન આવે છે, select boron D sodium octaborate tetrahydrate છે, આ વીસ ટકા બોરોન, આ તમારે પંપની અંદર નાખવાનું છે વીસથી પચીસ ગ્રામ. આના ભેગું તમારે બુસ્ટર સો ગ્રામ નાખવાનું છે અને બોરોન નાખવાનું છે વીસથી પચીસ ગ્રામ. એટલે તમારે જે ફૂલ ખરવાનો પ્રશ્ન છે અત્યારે જે તુવેરની અંદર ફૂલ ખરી જાય તો નુકસાની શું થાય કે સિંગ બંધાય નહીં, સિંગ બંધાણી હોય તો એની અંદર દાણા બંધાતા નથી. પછી બીજો એક પ્રોબ્લેમ એ આવે છે કે ચાલો સિંગ બંધાઈ ગઈ પછી એની અંદર દાણાનું સેટિંગ નથી થતું. તો એની અંદર જે આ બુસ્ટર છે એની અંદર જે પાંચ માઇક્રોટન છે, એ જે બુસ્ટરની અંદર પાંચ માઇક્રોટન આવેલા છે એ દાણાનું સેટિંગ વ્યવસ્થિત કરશે, દાણાનું બંધારણ વ્યવસ્થિત કરશે અને બોરોન છે એનાથી ફૂલ ખરતા અટકી જાય. તો એ એના દ્વારા આપણું જે તુવેરનું પાકનું ઉત્પાદન છે એ આપણે વધારી શકાય છે. એની સાથે તમે કોઈ પણ દવા મિક્સ કરી શકો છો, કોઈ તમારે ફૂગનાશક દવા મિક્સ કરવી હોય, કોઈ જીવાતની દવા મિક્સ કરવી હોય તો આ બોરોન અને બુસ્ટર આરે તમે મિક્સ કરી શકો છો, એમાં કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ નહીં આવે. તો મિત્રો, અત્યારે જે તમે સ્પ્રે કરો એમાં ખાસ કરીને આ બે દવા વાપરજો, આઈસીએલનું બુસ્ટર અને આઈસીએલનું બોરોન. આભાર.